ચુલા ની ભાખરી હો. હા, દેશી તાવડીમાં બનાવેલી. આનો સ્વાદ બહુ મીઠો હોય.
હે?
હા.
એવું?
રજનીકુમાર, તમને ખબર હતી?
નહીં.
તો હું તમને ખબર હોય.
શીખવાડ તો.
જો આ જો આ ભાખરી બની જાય પછી આમાં છે ને આ બાજરીનો લોટ છે, પછી આમાં છે ને બાજરીના રોટલા બનાવવાના છે, ચૂલે રોટલા બનાવવાના છે. જો આ અત્યારે ભાખરી બને છે, દેશી ખાણું.
દેશી ખાણું.
પછી જો આ ઓપન ટેરેસ ઉપર જ જમવાનું છે. હા.
જમવા વાળા નીચે બેઠા છે. કાઠિયાવાડી રોટલા ખાવા હાલો.
હા, આમાં વડોદરાના જે વ્યક્તિ છે કે નહીં, આ રજનીભાઈ ધાનાણી છે, જે પોતે લાલાવદરના વતની છે, પણ અત્યારે રહે છે વડોદરા.
તળતી ખાવા આવ્યા.
હા, જો આ દેશી બનાવે છે રોટલા અને ભાખરી. આની પછી રોટલા બનાવવાના છે. જો આ એમિલભાઈ છે, આ અમરેલી પાસે દુધાળા આવ્યું ત્યાંના વતની છે.
તું બીજું કપડું ન લાવ્યો તને હાથ લૂછવાનું કપડું કીધું.
હાથ લૂછવાનું નહીં.